ઓ મેડમ, અકેલી હો ક્યા?
मेरा आदमी भी है, बुलाओ।
હેલો ગાઈસ, મારું નામ છે Jagadish sodha અને હું મારા ન્યૂ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. વિડીયોમાં કોમેડી છે, મજા આવશે, એટલા માટે લાઇક કરજો, કોમેન્ટ કરજો, તમારા ભાઈ બહેનોને શેર કરી અને મારી jb sodha vlog ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોમાં મજા આવવાની છે, જોતા રહેજો. જો કેટલું સરસ વાતાવરણ છે.
अभी मजा आएगा ना भिड़ो।
ઓ મેડમ, અકેલી હો ક્યા?
मेरा आदमी भी है, बुलाओ।
એ બાબુ, ઇધર આ.
मायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।